જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં આપણે સાંભળશું ભૂમિપુત્ર મંગલદેવની કથા આ કથા મંગળવારે સાંભળવાનો મહિમા છે તથા મંગલદેવની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે કયા મંત્રનો જપ કરવો કયા ઉપાયો કરવા અને મંગલદેવના એકસો આઠ નામ મંગલ અષ્ટોત્તર શતનામાવલી સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો કથા શરૂ કરીએ જેમના જીવનમાં નિરાશા દુઃખ હતાશા વધી રહી છે કોઈ કાર્યમાં સફળતા પ્રાપ્ત નથી થતી તો દર મંગળવારે આ કથા અને દેવતાના એકસો આઠ નામ જપ કરવાથી કે સાંભળવા માત્રથી જીવનમાં શુભતા મંગલતાની પ્રાપ્તિ થાય છે મિત્રો મંગળદેવ એ મંગળ ગ્રહના સ્વામી છે જે પૃથ્વીના પુત્ર અને યુદ્ધના દેવતા કહેવાય છે તથા મંગળ ગ્રહને દેવતાઓનો સેનાપતિ પણ કહેવાય છે તેમનો રંગ લાલ છે તેમણે શંખ ગદ્દા પદ્મ અને ભાલા જેવા શસ્ત્ર ધારણ કરેલા છે તેમનું વાહન ઘેટું છે મંગળ ભગવાનનું ઘર સૂર્યચંદ્ર છે ગુરુ તેમના મિત્ર ઘર છે અને બુદ્ધ તેમના શત્રુ છે મંગળ મૃગાશીષ ચિત્રા અને ધનિષ્ઠા નક્ષત્રના સ્વામી છે મંગળ દેવતાનું રત્ન પરવાળા છે ધાતુ પિત્તળ છે દિશા દક્ષિણ છે સમય ઉનાળો છે મનુષ્યના જીવનમાં શરીરમાં મંગળતા ઉર્જા આત્મવિશ્વાસ અહંકાર શક્તિ ક્રોધ આવેગ બહાદુરી અને હિંમતવાન સ્વભાવનું પ્રતિનિધિત્વ મંગળ દેવતા કરે છે જ્યોતિષશાસ્ત્રમાં મંગળને અશુભ ગ્રહ માનવામાં આવ્યો છે આથી જેની કુંડળીમાં મંગલ દોષ હોય તેમના જીવનમાં અન્ય લોકોની સરખામણીએ સમસ્યાઓ થોડી વધારે હોય છે તે લોકોએ મંગળવારના દિવસે લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા તથા લગાવેલી રોટલી જીવનમાં સુખ સમૃદ્ધિ અને પ્રાપ્તિ છે તેમણે દર મંગળવારે મંગળદેવની કથા તથા મંગળદેવના એકસો આઠ નામનો મંત્ર જપ કરવો અથવા વાંચવો કે સાંભળવાથી તેમના જીવનમાં શુભતા મંગળતા પ્રાપ્ત થાય છે સ્કંદ પુરાણના અવંતિકા વિભાગમાં મંગળની ઉત્પત્તિની પૌરાણિક કથા છે એક સમયે ઉજ્જયની પુરી નામની જગ્યાએ અંધક નામનો એક પ્રખ્યાત રાક્ષસ રાજ કરતો હતો તેમને એક પરાક્રમી પુત્ર હતો જે કનક દાનવ તરીકે જાણીતો હતો કનક રાક્ષસની શક્તિનો અંદાજ એ હકીકત પરથી લગાવી શકાય કે એકવાર તે પરાક્રમી વીર ઇન્દ્રને પોતાની જાતને પડકારવા લાગ્યો ઇન્દ્રને આનો જવાબ આપવા માટે મજબૂર કરવામાં આવ્યો તેથી ઇન્દ્રએ કનક સાથે યુદ્ધ કરીને તેને મારી નાખ્યો ઇન્દ્ર રાક્ષસના પિતા અંધક સારી રીતે જાણતો હતો તે એ પણ જાણતો હતો કે અંધકાસુર તેના પુત્રના મૃત્યુનો બદલો લેશે તેથી અંધકાસુરથી બચવા માટે ભગવાન શંકરની શોધમાં ઇન્દ્ર કૈલાસ પર્વત પર ગયા અને ભોલેનાથનો આશ્રય લીધો ઇન્દ્રએ આખી વાત ભગવાન શિવને વિગતવાર કહી સંભળાવી અને તેમના જીવનના અંધકારથી રક્ષણ માટે પ્રાર્થના કરી કે હે ભગવાન મને અંધકાસુરથી રક્ષણ આપો આના પર શિવે ઇન્દ્રને ડર આપ્યો અને અંધકાસુરને લડવા માટે પડકાર આપ્યો એક કથા અનુસાર બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને લડતી વખતે ભગવાન શિવના માથામાંથી પરસેવાનું એક ટીપું પૃથ્વી પર પડ્યું જેના કારણે લાલ ભાગો જેવા દેખાયા ભૂમિપુત્રના પુત્રનો જન્મ થયો શિવના આ પુત્રને મંગલ અંગારક રક્ષા મહાદેવ પુત્ર અથવા હનુમાન વગેરે નામોથી બોલાવવામાં આવતા હતા ત્યાર પછી બ્રાહ્મણો દ્વારા આ નામોથી તેમની પ્રશંસા કરીને શિવના પુત્ર ગ્રહોમાં આદરણીય હતા તે જગ્યાએ બ્રહ્માજી દ્વારા મંગલેશ્વર નામના ઉત્કૃષ્ટ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હાલમાં આ સ્થાન ઉજ્જૈનમાં છે અને મંગલનાથ તરીકે ત્યાં પ્રખ્યાત છે બ્રહ્મ વૈદ પુરાણમાં બીજી એક કથામાં એવો ઉલ્લેખ છે કે એક વખત રાક્ષસ રાજા હિરણ્યકશીપુના ભાઈ હિરણ્યાક્ષે પૃથ્વીની ચોરી કરી અને તેને સમુદ્રમાં લઈ ગયો ત્યાર પછી ભગવાન વિષ્ણુએ વરાહનો અવતાર લીધો અને હિરણ્યાક્ષને મળ્યા પછી તેમની સાથે યુદ્ધ કર્યું જેમાં હિરણ્યાક્ષનું મૃત્યુ થયું અને પૃથ્વીને પાતાળમાંથી કાઢીને સમુદ્ર પર સ્થાપિત કરવામાં આવી અને આ પૃથ્વી પર પરમપિતા બ્રહ્માએ વિશ્વની રચના કરી પૃથ્વી ફળદાયી સ્વરૂપમાં આવ્યા અને શ્રીહરિની પૂજા કરવા લાગ્યા પૃથ્વીનું સુંદર આકર્ષક રૂપ જોઈને શ્રીહરિ કામથી મોહિત થયા અને તે દિવ્ય વર્ષો સુધી પૃથ્વી સાથે રમ્યા આ રીતે ભગવાન વિષ્ણુ અને પૃથ્વીના મિલનથી એક ભવ્ય બાળકનો જન્મ થયો જે મંગળ ગ્રહ તરીકે ઓળખાય છે આ કથાનું વર્ણન દેવી ભાગવતમાં પણ કરેલું છે તો મિત્રો આ હતી મંગળ દેવતાની ઉત્પત્તિ કથા હવે સાંભળશું દેવતાના એકસો આઠ ના મંત્ર જાપ દેવતાના એકસો આઠ જપ મંગળવારે કરવાથી જીવનમાં મંગળતા આવે છે શારીરિક ઉર્જા અને આત્મવિશ્વાસ વધે છે ક્રોધ તણાવ ટેન્શન વગેરેમાંથી મુક્તિ મળે છે મંગળ દેવતાના જપ દર મંગળવારે સવારે અથવા કોઈ પણ સમયે પવિત્ર સ્થાન પર આસન ગ્રહણ કરીને કરી શકાય છે તો મિત્રો હવે કરીશું મંગળ દેવતાના એકસો આઠ નામ મંત્ર જપ બોલો મંગળ દેવતાની જય ઓમ મહિસૂતાય નમઃ ઓમ મહાભાગાય નમઃ ઓમ મંડલાય નમઃ ઓમ મંડલ પ્રદાય નમઃ ઓમ મહાવીરાય નમઃ ઓમ મહાશિવરાય નમઃ ઓમ મહાબલપરાક્રમાય પરાક્રમય નમઃ ઓમ મહોદ્રાય નભદ્રા નમ ઓનીય નમ ઓમ દયાકરાય નમ ઓમ માનદા નમ ઓમ અવર્ણા નમ ઓમ ક્રુરાય નમ ઓમ તાપત્રય વિવર્જિતાય નમ ઓમ સુપ્રિતપાય નં સુતામાક્ષા નમ ઓમ સુબ્રહાન્યાય નમ મ સુખપ્રદાય નમ ઓક્રસ્તભદામાનાય નમ વરેણ્યાય નં વરદા નમ ઓમ સુખિને નં વિરભદ્રા નમ ઓમ વિરૂપાક્ષા નમ ઓમ વિદુરાસ્થા નમ ઓમ વિભાવસ્વે નમ ઓમ નક્ષત્રચક્રસારી નમ ઓ ક્ષત્રપા નમ ઓમ ક્ષાત્રવર્જિતાય નમ ઓમ ક્ષયવૃદ્ધિ વિમુક્તાય નમ ઓમ ક્ષમાતુકાય નં વિચક્ષા નમ ઓમ અક્ષિણફલદાય નં ચતુર્વફલપ્રદાયય નમ ઓમ વિતારાગાય નં વિતભગાય નમ ઓજવરાય નમ ઓમ વિષવકારણા નમ ઓમ નક્ષત્રિશચારા નમ ઓમ નાનભયાકૃત નં વંદારજનમંદારા નમ ઓ વક્રકુમર્ધુજાય નમ ઓમ કમનીયાય નમ ઓમ દયાસરાય નમ ઓમ કન્કનકભૂષણા નમ ઓમ ભય ધન્યાય નમ ઓમ ભવ્ય ફલદાય નં ભક્તાભૈવરપ્રદાય નં શત્રુહન્ય નં શમોપેતાય નમ ઓ શરણાગતપોષણા નમ ઓમ સાહસીને નમ ઓદણાધ્યક્ષા નમ ઓમ સાધવે ન સમર્દુર્જાય નમ ઓમ દુષ્ટદુરાય નમ ઓમ શિષ્ટપૂજ્યાય નમ ઓમ સર્વકષ્ટનિવારકાય નમ ઓમ દુશ્ઠવારકાય નમ ઓમ દુઃખ ભજનાય નમ ઓમ દુર્ધરાય નમ ઓમ હરએ નમ ઓમ દુઃખ સ્વપ્નહંતે નમ ઓમ દુર્ધષ્ટા નમ ઓમ દુષ્ટગર્વ વિમોચનાય નમ ॐ भरद्राजकुलोद्रताय नमः ॐ भूसुताय नमः ॐ भव्यभूषणाय नमः ॐ रक्ताम्बकराय नमः ॐ रक्तपुरुषे नमः ॐ भक्तपालनन्तपराय नमः ॐ चतुर्भुजाय नमः ॐ गदाधारिणे नमः ॐ मेषवाहाय नमः ॐ मिताशनाय नमः ઓમ શક્તિશૂલધરાય નમ ઓમ શાકતાય નમ ઓમ શસ્ત્ર વિદ્યા વિશારદાય નં તારકિતય નધાર નમ ઓમ તપસ્વને નં તામ્રલોચનાય નમ ઓમ તપ્તકાલવનસ્ક્રાશાય નમ ઓક્તકિજલકસ્ય નમ ઓમ ગોત્રાધિદેવાય નમ ઓ ગોમધ્યચરાય ન ઓમ ગુણ વિભૂષણાય નમ ઓમ અસૂર્ય નમ ઓમ અડ્ડાકાય નં અવંતિદેશાધીશાય નં જનાર્દનાય નમ ઓમ સૂર્યમપદેશય નમ ઓમ ધુને નં યૌવનાય ન ઊં મ્ય હિરણમુખાય નં યામ્ય દીકક્ષા નમ ઊં ત્રિકોણમંડલગતાય નમ ઓમ ત્રિદશાધિપસન્તાય નુચ ન શુચિકરાય નમ ઓમ શુરાય નમ ઓમ શુચિવશ્યાય નમ ઓમ સ્તુભાવાય નમ ॐ मेषऋषिकराशिषाय नमः ॐ मेघाविने नमः ॐ मितभाषणाय नमः ॐ सुखप्रदाय नमः बोलो मङ्गलदेवतानी जय તો મિત્રો આપણે સાંભળી મંગળ દેવતાની ઉત્પત્તિ કથા અને મંગળ દેવતાના એકસો આઠ નામ મંત્રનો જપ જેમના જીવનમાં મંગલ દોષ છે તથા જેમના જીવનમાં ખૂબ પરેશાની વગેરે આવી રહી છે તેમણે દર મંગળવારે આ કથા અને આ એકસો આઠ નામ મંત્રનો જપ જરૂર કરવો જોઈએ જે કરવાથી જીવનની દરેક મુશ્કેલી બાધા રોગ દોષ કષ્ટ વગેરેનું નિવારણ થશે અને જીવનમાં સુખ શાંતિ મંગલતાનો વાસ થશે તો મિત્રો આજના આ વિડીયોમાં મંગલ એકસો આઠ નામ અને મંગલ દેવતાની ઉત્પત્તિ કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મંગલદેવતા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ